રાજ્યમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, ત્યારે Rajkot માં crimebranch દ્વારા ઇન્જેક્શન કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. તેવામાં Rajkot ફરી એકવાર ઇન્જેક્શન કૌભાંડમાં સામે આવ્યું છે. ઇન્જેક્શનની કૃત્રિમ તંગી ઊભી કરવા માટે હોલસેલ વિક્રેતાના કારસ્તાનનો crimebranch એ પર્દાફાશ કર્યો. એક બાજુ કોરોનાનું સંક્રમણ સતત વધતું જોવા મળ્યું છે, તેવામાં હોસ્પિટલોમાં કોરોનાની સારવાર માટે ઇન્જેક્શનની કૃત્રિમ તંગી ઊભી કરી પૈસા કમાવી લેવા હોલસેલ વિક્રેતાના કારસ્તાનો crimebranch એ પર્દાફાશ કર્યો. આ મામલે થિયોસ ફાર્માસ્યુટિકલના બે શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી છે.
સતીશ પટેલ જે થિયોસ ફાર્માસ્યુટિકલ્સનો માલિક છે અને ઝાયડસ કંપનીના એમઆર રજનીકાંત ફળદુ, આ બંનેને હાલ પોલીસે આપણે કબજા હેઠળ લીધા છે અને ડિટેલ પૂછપરછ કરી રહી છે અને કાયદેસરના બોગસ બિલિંગ બનાવીને એવા અકથનીય ઇન્જેક્શનના આ ગેરકાયદેસર ઉપયોગ કરવા બદલ બંનેના સામે ગુના દાખલ કરવામાં આવેલા છે અને ગુનાની તપાસ આજે ધરપકડ કર્યા પછી એને રિમાન્ડ મેળવીને આગળ ડિટેલ તપાસ કરવામાં આવશે. ખરેખર આ બસો છ ઇન્જેક્શન અને આ સિવાય એની સિવાય પણ બીજા કોઈ એવી પ્રકારના ગલત કર્યા છે, એ તમામ વિષયમાં અમારી ક્રાઇમ બ્રાન્ચના સારા અધિકારી મળીને બહુ ડિટેલ તપાસ કરશે.